નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ સાતમાં પ્રકરણ નંબર એક થી પ્રકરણ નંબર તેર સુધી સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોઈ ગયા છે. જો તમારે તે જોવાનું બાકી છે તો પ્લે લિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો. ચાલો, હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે અસાઇનમેન્ટ સોલ્યુશન જોવાના છે. તો કે દ્વિતીય સત્ર પરીક્ષા પરિરૂપ માટે, તો એમાં પ્રકરણ નંબર સાત થી તેર જોવાના છે. તો એનું જે આપણે પ્રકરણ વાઇઝ કયા ટોપિકમાં, એટલે કે કયા પ્રકરણમાંથી કેવા કેવા પ્રશ્ન પૂછાય છે એ રીતનું આપણે આ પેપર મૂકેલું છે, એ આપણે અસાઇનમેન્ટ સોલ્યુશન જોવાના છીએ. તો કે પ્રશ્ન નંબર એક થી પાંચમાં દરેકે દરેક વિભાગમાં સોળ સોળ માર્કનું પૂછેલું છે. જોઈએ આપણે, જો પ્રશ્ન નંબર એક છે, તો કે નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એના માર્ક કેટલા હશે? તો કે સોળ માર્ક હશે. કેટલા માર્ક હશે? સોળ. તો પ્રકરણ નંબર સાત થી પ્રકરણ નંબર તેર સુધીના દરેકે દરેક પ્રકરણના આપણે એમસીક્યુ જોવાના છે, એટલે કે વિકલ્પ જોવાના છે, જેથી કરી જે આવનારી પરીક્ષા છે દ્વિતીય સત્ર, તો એમાંથી આપણે એ માર્ક કવર કરી લઈએ. ચાલો, પછી બીજો પ્રશ્ન છે. તો બીજો પ્રશ્ન છે એમાંથી એ જોઈએ, એમાં શું પૂછાશે? તો કે ખાલી જગ્યા પૂરો, કોઈ પણ આઠ ખાલી જગ્યા હશે. તો આપણે દરેકે દરેક પ્રકરણની ખાલી જગ્યા જોવાના છીએ. પછી બી છે, માંગ્યા મુજબ જવાબ આપો, દરેકના એક ગુણ, એટલે કે એક વાક્યના પ્રશ્ન પૂછાય. તો કે પ્રકરણ વાઇઝ કેવા કેવા એક માર્કના પ્રશ્ન પૂછાય છે એ આપણે જોવાના છે. કેટલા હશે? તો કે આઠ. એટલે કે પ્રશ્ન નંબર બે માંથી આઠ અને આઠ એટલે ટોટલ કેટલા હશે? સોળ. પ્રશ્ન નંબર એક માં પણ સોળ, આ પ્રશ્ન નંબર બે માં પણ સોળ માર્ક. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ, તો એમાં એ છે, માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે બે. કેટલા હશે? ગમે તે બે લખવાના હશે. કયા કયા પાઠમાંથી કેવા કેવા પ્રશ્ન પૂછાઈ શકે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું પછી. ચાલો, આ દરેકના બે ગુણ હશે. કેટલા હશે? બે. ગમે તે બે લખવાના હશે અને એના દરેકના બે ગુણ, એટલે ટોટલ કેટલા? ચાર માર્ક. પછી એમાં બી છે કે માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે ત્રણ, ગમે તે ત્રણ લખવાના છે અને મોટા પ્રશ્ન હશે. દરેકના કેટલા ગુણ હશે? ચાર. ચાર તેરી બાર, એટલે બાર અને ચાર, આ પણ સોળ માર્કનો વિભાગ થશે. એટલે કે પ્રશ્ન નંબર ત્રણ પણ કેટલા માર્કનો થશે? સોળ માર્કનો.
એ જ રીતના પ્રશ્ન નંબર ચાર છે. પ્રશ્ન નંબર ચાર શું આપેલો છે કે માંગ્યા મુજબ જવાબ આપો. ગમે તે કયા હશે? ગમે તે ત્રણ હશે અને દરેકના કેટલા હશે? ત્રણ ગુણ હશે. અને આ તો આ વિભાગમાં કેટલા થશે? પ્રશ્ન નંબર ચાર ના એ માં નવ માર્ક. પછી માંગ્યા મુજબ જવાબ આપો, એમાં પ્રશ્ન નંબર ચાર માં બી, એના સાત માર્ક હશે. એટલે કોઈ પણ દાખલા આપેલા હશે તો એના સાત અને આ નવ કેટલા થશે? સોળ. સોળ આ પ્રશ્ન નંબર ચાર માંથી. એ જ રીતના પ્રશ્ન નંબર પાંચ, એમાં એ, બી અને સી રીતના હશે. ચાલો, એમાં એમાં શું આપેલું છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે ચાર, એટલે બે માર્કના હશે. કેટલા? બે માર્કના. એટલે દરેકના કેટલા હશે? બે ગુણ. એટલે કેટલા માર્ક થશે? આઠ માર્ક થશે. એ જ રીતના યોગ્ય રીતે જોડકા જોડો. જોડકા જોડવાના હશે, બે સાઈડ આપેલી છે અને જોડકા જોડીના કેટલા માર્ક હશે? ચાર માર્ક હશે. અને સી માં કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ટોટલ કેટલા હશે? ચાર હશે. ખરા ખોટા ચાર હશે અને એના ચાર માર્ક. ટોટલ કેટલા માર્ક હશે? આ પ્રશ્ન નંબર પાંચ ના પણ સોળ. એટલે ટોટલ આપણું જે આ અસાઇનમેન્ટ સોલ્યુશનમાં જે આ પ્રશ્નપત્ર હશે આપણું દ્વિતીય સત્રનું, એ કેટલા માર્કનું છે? ટોટલ એંસી માર્કનું હશે. અને અભ્યાસક્રમ કયો છે? પ્રકરણ નંબર સાત થી તેર સુધી. તો આ તમામે તમામ પ્રશ્ન પ્રશ્ન નંબર એક થી લઈ પ્રશ્ન નંબર પાંચ માં, ઉદાહરણ તરીકે કે યોગ્ય રીતે જોડકા જોડો, આ આપેલો હશે, તો તમામે તમામ પ્રકરણમાંથી જોડકાના જે પ્રશ્ન બનતા હશે એ આપણે આમાં કવર કરી લેવાના છીએ. ચાલો, આ માત્ર વિડીયો, હવે હવે પછીના જે વિડીયો આવશે એમાં આપણે સ્વાધ્યાય સોલ્યુશન, એટલે કે સ્વાધ્યાય સોલ્યુશન તો આપણે જોઈ ગયા છીએ. હવે અસાઇનમેન્ટ સોલ્યુશનમાં જે પ્રકરણ વાઇઝ છે એ વિકલ્પો આપણે જોવાના છીએ. તો ચાલો, આ સિરીઝમાં તમે અમારી સાથે બન્યા રહો. ચાલો, હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે પ્રકરણ નંબર સાત, પ્રકરણ નંબર સાત થી પ્રકરણ નંબર તેર સુધીના વિકલ્પો જોઈશું.